અત્યારે અમે ઊભા છે Ahmedabadના meghaninagarનો જે વિસ્તાર છે તેમાં આ ramapirના બગીચાની જગ્યા છે અને ગઈકાલે એક એવી ઘટના બની છે, તે ઘટનાથી અહીંના રહેવાસીઓ છે તેઓની શ્રદ્ધા છે તેમાં વધારો પણ થઈ ચૂક્યો છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એક ramapir છે, તેમની ચાંદીની એક મૂર્તિ છે અને જે દરમિયાન અહીંયા ખોદકામ ચાલતું હતું અને એકાએક આ ramapirની ચાંદીની મૂર્તિ છે તે નીકળી હતી અને તે સમયે આસપાસના રહેનારા લોકો એકઠા થઈ ગયા હતા. આસ્થા સાથે સંકળાયેલો મામલો હતો અને એના આસપાસના રહીશો જ્યારે આ ઘટના બની તેના સાક્ષી પણ છે અને તેમના સાથે વાત કરવી છે કે કેવી રીતે તેમને આ માહિતી મળી અને ભગવાનની મૂર્તિ કેટલી જૂની હતી. બા, કેવી રીતે આ બન્યું?
ये 3 बजे के 3 से आस पास तो यह खोदन चलता था इधर, तो उसमें से मूर्ति निकली, तो मूर्ति निकली तो सब जना बोले, छोकरा बोले मूर्ति निकली, मूर्ति निकली, तो सब आजू बाजू वाले सब भग के आए, तो आके देखा कि हाँ सही में मूर्ति निकली है। तो सब जने भेगे हुए, सब दर्शन किया ने फिर वो सब ये पहले यहाँ मारवाड़ी भी रहते थे, यहाँ ये बगीचा नहीं था ना, जब मारवाड़ी के और उसमें से कोई भूल गए होंगे तो फिर तो ramapir जाने, वो अपन को पता नहीं है।
કેટલા વર્ષો પહેલા અહીંયા લોકો રહેતા હતા? અને
51 વર્ષ પહેલા અહીં રહેતા હતા અહીં. મારું નામ છે હિતેશભાઈ પ્રકાશભાઈ પટની. મારા સામે ટીવીનો શોરૂમ છે. બગીચાનું નામ છે ramapir ઉદ્યાન. આજથી 30 વર્ષ પહેલાનું નામ છે. બગીચાનું ગાર્ડનનું નામ જ એ છે, ramapir ઉદ્યાન asarva, asarva ઇલાકામાં છે. હવે જે અમારા જે એના માલી શેઠ હતા ને, એ લોકો પેલું લોંગ લગાવવા, લોંગ આવે છે ને જે અંદર લગાવવા માટે અહીં ઘણી ખોદકામ કરતા હતા. એટલામાં એમને બધાને બૂમ પાડી. તો અમારે ત્યારે માતાજીનો દરરોજ મોટો પ્રસંગ જમણવાર ચાલુ હતો, ramapirનો જ ચાલુ જ હતું આઠમના દિવસે. પછી અહીં બધા આવી આગળ આપણે અબીલ ગલાલ કંકુ કરી, પછી આ મૂર્તિનો આપણો પ્રસંગ હતો. મેં કહ્યું પેલું માટી વાળી હતી અને એસિડિટી સાફ કરી તો ચાંદીની નીકળી. એ
બેન, તમે પણ અહીંયા રહેતા હશો, ક્યારે તમે અહીંયા જોયેલું હોય, કોઈ આસપાસના જે રહેવાસીઓ હોય ક્યારે?
કે અમારે ગયા છે, અમે કમસે કમ 51, 50 વર્ષ જેવું થઈ ગયું પપ્પા ઉપર. તો કાલે અમે આવતા અમારે રખાઈએ છીએ, ખાલી ભૂમિ અમે માતાજી પંકજ થયા છે.
તો આ ramapirની જે મૂર્તિ છે, જે પ્રકારે આ મૂર્તિ અહીંના સ્થાનિકોનું કહેવું છે કે 50 વર્ષ પહેલા અહીંયા સ્થાનિકોનો રહેણાંક હતો અને ત્યાર પછી અહીંયા બગીચો બનાવવામાં આવ્યો હતો અને ગઈકાલે જે પ્રકારે ખોદકામ ચાલતું હતું અને એકાએક આ મૂર્તિ નીકળી, તો આ મૂર્તિ નીકળતા આસપાસના લોકો પણ એકત્રિત થઈ ગયા. તેઓએ ramapir ભગવાન છે તેમના દર્શન પણ કર્યા હતા અને આજે આ મૂર્તિ છે તેમની પ્રતિમા પણ અહીંયા આ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. આ એક ઘટના, અલૌકિક ઘટના બની છે, શું કહેશો તમે?
સાહેબ, અહીં પહેલા ઝુંપડપટ્ટી હતી. અહીં લગભગ 50 ઘર હતા મારવાડીઓના, તો કટિંગમાં આવી ગયા હતા.
અને પછી બગીચો બન્યો છે. શાયદ એમની રહી ગઈ હોય કે સાત સાત કે ભગવાન દર્શન આપ્યા ramapir. કાલ બીજ હતી. આવો કોઈ ચમત્કાર છે માતાજીનો, આવું લાગે છે સાહેબ.
તો એના સ્થાનિકોનું કહેવું છે કે ગઈકાલે બીજ હતી અને ક્યાંક ને ક્યાંક માતાજીનો આ ચમત્કાર છે અને 50 વર્ષ પહેલા અહીંયા લોકો રહેતા હતા અને 50 વર્ષ બાદ એકાએક ખોદકામ દરમિયાન આ ભગવાન ramapir છે તેમની જે પ્રકારની મૂર્તિ નીકળતા અહીંના જે લોકો છે તે અત્યારે ખુશખુશાલ છે. આ ચાંદીની મૂર્તિ છે, લોકોએ તેમના દર્શન પણ કર્યા છે અને મૂર્તિ અહીંયા અત્યારે સ્થાપિત પણ કરવામાં આવી છે. Navajivan News પર તમને આ પ્રકારના પણ સમાચાર ચોક્કસથી જોવા મળશે, તે માટે તમે Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.